નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને ત્યારે મળવા નારાયણ સાંઈને જામીન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો દુષ્કર્મના કેસમાં સુરત જેલમાં બંધ નારાયણ સાંઈ તેના પિતા આશારામને મળવા જોધપુર જેલમાં જશે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પિતાને મળવા માટે ગુજરાત હાઈકોર્ટે નારાયણ સાંઈને જામીન આપ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આશારામની ત્યારે નારાયણ સાંઈને જામીન આપ્યા છે. આશારામની ઉંમર છ્યાસી વર્ષની છે અને બંને બાપ દીકરો અગિયાર વર્ષથી નથી મળ્યા. મળતી વિગતો અનુસાર વધુ આપણે એ પણ જણાવી દઈએ કે કોર્ટના આદેશ પ્રમાણે પોલીસ જપ્તમાં નારાયણ સાંઈ ફ્લાઇટથી જોધપુર જશે અને જણાવી દઈએ કે ત્યાં ચાર કલાક તેના પિતા આશારામને મળી શકશે અને પહેલાં પાંચ લાખ રૂપિયા ડિપોઝિટ જમા કરાવવી પડશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.